આ છોકરાને કેટલી વાર લાગે તૈયાર થતા ખબર નહીં. આ ક્યારનો બોલાવ્યો છે, હજી આવ્યો નથી. હજી એક બૂમ તો પાડવી જ પડશે મારે. આદિ, એ આદિ, આ ક્યારનો બોલાવ્યો દીકરા, કેટલી વાર છે તને?
શું છે બોલો ને.
આદિ, કંઈ કામ હોય ને તો જ બોલાવ્યો હોય, નહીં તો મને ખબર છે કે તું બહુ ભણેસરી છો, આખો દિવસ વાંચ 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 કરે છે.
હા તો વાંચવું તો પડશે ને, હવે એક વર્ષ બાકી રહ્યું છે. હા, એક વર્ષ સારા માર્કે પાસ થઈ જાવ ને એટલે પછી જુઓ તમે.
પછી જુઓ નહીં, એ પહેલાં જ મારે જોવાનું છે. આ તું એક વર્ષ હજી બાકી છે ને, તો હું શું કહું છું કે જો હવે આ ભણતા ભણતા તારી ઉંમર થવા આવી, એટલે થઈ જ ગઈ છે, સમજ ને. તું કુંવારો છો, મને એમ લાગે છે કે તને હવે પરણાવી દેવો જોઈએ.
હા મમ્મી.
હા,
હા, સમજાણું નહીં કઈ.
સમજાશે, હું બધી ડિટેલમાં વાત કરીશ એટલે તને આખી વાત તારી મમ્મીની સમજાઈ જશે.
લગ્ન નથી કરવાના, હજી વાર છે, સમજો.
હા, એ જ.
હા, તમે છે ને હજી મારું ભણવાનું પૂરું થવા દ્યો અને મતલબ માં મારું ક્લિનિક ખુલી જવા દ્યો, પછી આપણે કંઈક વિચારીશું ને. ઉતાવળ શું છે?
પછી વિચારીશું તો તારી મમ્મી પછી ઉકલી જશે, રામ નામ સત્ય થઈ જશે.
અરે કેવું બોલો છો તમે? ડોક્ટર બનવાનો છું, ડોક્ટર. હે, તમને જવા દઈશ ઉપર એમ? બિલકુલ નહીં, રોકીને રાખીશ અહીંયા ને અહીંયા.
બેટા આદિ, હા ડોક્ટરના મા બાપ શું ભગવાન પાસે નહીં જતા હોય?
જતા હશે પણ હજી વાર છે. હે હા, હજી શરીરમાં જરીક અમથી કરચલી પણ નથી પડી ત્યાં જવાની વાતો કરો છો. હમ
હવે ઠીક છે, હવે એમ કરીને મારા વખાણ કરી દીધા, મને ખબર છે. પણ જો તું ગમે એટલા વખાણ કરીશ ને, પણ તારી વાત હું માનવાની નથી. આ બાયોડેટા મેં કેટલી જગ્યાએ મોકલા છે અને એક બાયોડેટા એટલું સરસ આવ્યું છે ને કે એણે કહ્યું છે કે મારી ઘરે
શું કામ શું કામ આવું કરો છો? હે, આ તમારે એટલી બધી ઉતાવળ શું છે સાસુ બનવાની?
કેમ કે
મને એ નથી સમજાતું કે જુઓ, સાસુ ક્યારે બને કે જ્યારે એમની ઉંમર થઈ જાય, એમનાથી કામ ન થાય.
હા
અને તમે તો હજી જીન્સ અને ટી શર્ટ પહેરીને પપ્પાની સાથે બહાર જાઓ ને તો કોઈને ખબર પણ ના પડે, લાગે કે તમારા લગ્ન હજી હમણાં જ થયા છે.
એ માં,
નાટક ને ખોટા, બધી જ ખબર પડે છે મને, ગોઠણમાં કંઈ નથી થયું. હા,
આદિ, મને ખરેખર હો બહુ પગ દુખે છે. તને એમ નથી લાગતું કે મારી મમ્મી કામ કરીને થાકી ગયા?
મારું ભણવાનું અટકી જશે, તમે વિચાર કરો કે સગાઈ કરી નાખશો, નક્કી કરી નાખશો, પછી શું કરવાનું મારે?
નહીં અટકે. પણ હું ચોક
વાતો કર્યા કરવાની. હાલો, હા, શું કરે છે? કઈ નહીં, જમી લીધું? હા, હવે બેસી ગયો, બેસી ગયો. ક્યાં જાય છે? કેમ જાય છે? શું કામ જાય છે? શું કરવાનો છે? મમ્મી, ભણીશ ક્યારે? વાંચીશ ક્યારે હું?
દીકરા, આ જે ઠેકાણે આપણે જવાનું છે ને જોવા છોકરી, એ ઠેકાણે હું વાત કરી લઈશ, ચોખવટ કરી લઈશ કે મારા દીકરાને કોલેજનું એક વર્ષ છે, તો તમે અત્યારે લગ્ન ઉતાવળ ન કરતા, પણ એકવાર જો સગપણ થઈ જાય ને પછી મારા માથા પરથી ચિંતા નીકળી જાય, પછી લગ્ન થોડા સમય પછી કરશો ને બેટા,
હા, લગ્ન પણ સાથે જ કરી નાખો ને આજે જ.
તો તો બહુ સારું. એ સોના સુગંધ ભળી ગઈ.
શરમ કરો શરમ. હા, તમારે તો એ જ જોતું છે અને એટલું જ કરવું છે, જલ્દી આને પરણાવી દઉં. જરાક મારું વિચારો કે આટલી મહેનત કરીને અહીંયા સુધી પહોંચ્યો છું, હવે ડોક્ટર બનવામાં ખાલી એક વર્ષની વાર છે, તો એક વર્ષમાં શું ખાટા વાળું થઈ જવાનું છે?
હા, ઘણું બધું ખાટા મોડું થઈ જાય.
સામેથી માગા આવશે, ઘરે લાઈન લાગશે છોકરીઓની કે તમારો દીકરો ડોક્ટર બન્યો છે, અમારી દીકરી સાથે કરાવવું છે.
આ ગમે એવા ડોક્ટર બની જાય ને તો ઉંમર થઈ જાય ને તો છોકરાને છોકરી ન મળે.
એવું કઈ નથી, તમારો વહેમ છે.
એ તારો વેમ છે કે હું આ ડોક્ટર બની જઈશ ને તો સારા સારા માંગા આવશે. હવે સારું માંગવું આવે જ છે સામેથી, તો પછી હવે જોવા જવાનો શું વાંધો છે? હું, તું અને તારા પપ્પા આ ત્રણ જણ જઈ આવશું. આ પચાસ કે પંદર જણાને હારે નહીં લઈ જાય, અને તારા મામાને હું ફોન જ નહીં કરું, બસ.
તમે નહીં સમજો ને, તમે નહીં માનો ને,
ના, નહીં માનું,
મારે નથી આવું જોવા.
તારે આવવું જ પડશે.
કેવા માણસ છો તમે તો. હા, મારે અત્યારે કામ છે અને જુઓ સમજો તમે કે મારે છે ને એક ડૉક્ટર પાસે જવાનું છે, ત્યાં મારે મતલબમાં એની પાસે ઘણું બધું નોલેજ લેવાનું છે, એક અસાઇનમેન્ટ આપેલું છે પૂરું પણ કરવાનું છે. મમ્મી મારે ઘણું બધું કામ છે આજે તો નહીં જ મેળ આવે, જોવાનું પછી ક્યારેક રાખજો.
એ આદિ, મને એટલી તો ખબર પડે છે કે અસાઇનમેન્ટ કમ્પ્લીટ કરી દીધું છે તે તારે જવાનું છે ડૉક્ટર પાસે, કોઈ કામ હશે તે તો બે ત્રણ કલાકમાં પતી જાય ને બેટા. આપણે સાંજના સમયે જશું, ટેન્શન લે માં તું. આ તારી માં તારી બધી વ્યથા, તારી પરિસ્થિતિને સમજીને જ આગળ વધશે, પણ તારી સગાઈ કરવાની નક્કી છે.
પપ્પા ક્યાં છે?
પપ્પા તારા ખબર નહીં રૂમમાં હશે ક્યાંક, કાંઈક ખાખા ખોડા કરતા હશે, કાંઈક પેપર ગોતતા હશે. એક કામ કર દીકરા, હા સાંભળ, આ મારી આમે આવી રીતના કરમાં, તને ખબર છે ને કે મને સાસુ બનવાનો કેટલા વખતથી હરખ છે, તો હવે મારો દીકરો ડૉક્ટર બની જશે વરસમાં, પછી એને મારી વહુ આવી જશે અને મને મન ગમતી.
પપ્પા.
આ ખરો છે એ ભલે ને ગમે તે કે, હું જોવા તો જવાની છું છોકરીને, એને સાથે લઈ જઈશ.
મીરા,
હા બા.
આજે એક ખુશ ખબર આપું છું બેટા,
હા તો બોલો ને.
જેની મને ઘણા વર્ષોથી રાહ હતી, આજે એ દિવસ આવી ગયો છે.
એટલે?
મારી દીકરી હવે પરણવા જેવડી તો થઈ ગઈ છે અને આજે છોકરાવાળા તને જોવા આવે છે.
એક મિનિટ,
સરસ તૈયાર થજે બેટા.
બોલો, આ છોકરાવાળા જોવા આવે છે તો એમાં તૈયાર થવાના ને એ લોકોને શું લેવા દેવા?
ઘણું
જેમ કે?
જેમ કે આજકાલના છોકરાઓને છોકરીમાં શું જોવે છે ખબર? કે કેટલી હિરોઈનોની ખૂબીઓ જોવા માગે, કોકની આંખ, કોકના હોઠ, કોકની હાલચાલ, કોકની બોલવાની સ્ટાઇલ, આવું બધું શોધતા હોય. એટલા માટે આપણે સરખું તૈયાર થવું પડે.
પણ એ તો ખોટું કહેવાય ને. માણસ જ્યારે છોકરી અલગ જોવા જાય છે, કોઈ નવા વ્યક્તિને જોવા જાય છે, તો પછી ગુણવત્તાઓ બધી જૂનાઓની કેમ?
એવું નહીં, એને જે પાત્ર ગમતું હોય ને એ એવું વિચારતા જ હોય કે મારી ભાવિ પત્નીમાં આવા આવા ગુણ હોવા જોઈએ, અને એટલા માટે જ એને સારું લગાડવા માટે પણ આપણે સારું તૈયાર થવું પડે. કારણ કે લગ્ન પછી તને તૈયાર કરીને બહાર ફરવા લઈ જાય તો એને એમ તો થાય કે મારા સપનોની રાણી છે.
પણ તો પછી છોકરીઓએ પણ આવું કરવું જોઈએ ને કે એના હેર શાહરુખ ખાન જેવા હોય, એનું બોડી સલમાન ખાન જેવું હોય, એનો એટીટ્યુડ ટાઈગર શ્રોફ જેવો હોય.
હા,
બધાને બધામાં બધું જ ગમતું હોય એવું જરૂરી નથી.
નથી, પણ છતાંય છોકરા અને છોકરીઓની અત્યારની નજર આવી થઈ ગઈ છે. પોતાના સપનાનો કોઈ હીરો હોય ને, બસ એવું જ લુક એ એના ભાવિ પતિમાં જોવા માંગતી હોય.
પણ હું મારા ભાવિ પતિમાં એવું જોવા માંગુ છું કે એ બધા કરતાં અલગ હોવો જોઈએ, ડિફરન્ટ, દેખાવથી માંડીને બોલીથી માંડીને સ્વભાવ સુધી. કારણ કે જો બીજાની કોપી કરીએ તો એ તો ખોટું જ કહેવાય ને.
ખોટું જ કહેવાય.
હમ.
એટલે જ કહું છું, તારી નજર અને તારા વિચાર જે હોય તે, પણ તું એવી રીતે તૈયાર થજે કે એને એક નજરમાં તું ગમી જાય.
નહીં, હું કોઈ તૈયાર નહીં થાઉં. હું જેવી છું એવી એ મને પસંદ કરે તો ઠીક, નહીં તો કંઈ નહીં. આમ પણ આ ચોખ્ખી એવી વાત છે બા, ઈશ્વરે આપણને બધાથી અલગ બનાવવા માટે મહેનત કરી છે, કરી છે કે નહીં?
હમ હમ
બધાને અલગ બનાવ્યા. હવે જ્યારે ઈશ્વર જ આપણને બીજા બધાથી અલગ બનાવી રહ્યો છે તો આપણે કોણ છીએ બીજાની સિમિલરિટી કરવા માટે?
એ પણ સાચી વાત છે, પણ શું કરું? અને હા,
હમ
તમને બંનેને અંદરના રૂમમાં વાત કરવા મોકલે ને.
હમ અને હા, એક વાત બીજી કરી દઉં કે હું જ્યારે એની સાથે વાત કરવા જઈશ ને તો મારી બીમારી વિશે જણાવી દઈશ.
ના
ના નહીં બા, મને શ્વાસ ચડવાની તકલીફ છે. કદાચ વધારે ગરમી થાય, વધારે ઠંડી પડે તો મને શ્વાસ ચડે છે, અને એ વાત આજ નહીં તો કાલે લોકોને ખબર પડવાની જ છે. તો અત્યારથી સાચું બોલીને સંબંધ બાંધવામાં મજા ને.
બેટા, અત્યારથી તું આ રોગ વિશે કહીશ ને તો તું ગમતી હોઈશ ને તો પણ એ ના પાડી દેશે. એટલે પછી જે થવું હશે એ થઈ જશે.
ના બા,
બની શકે કે લગ્ન થયા પછી અને ત્યાં ગયા પછી તને આ તકલીફ દૂર પણ થઈ જાય.
તો ત્યારે આપણે કહી દઈશું ને કે મને તકલીફ દૂર થઈ ગઈ છે. બાકી માણસની જાત છું, મારે ક્યારે શું થશે, ક્યારે શું થવાનું છે એ મને ખબર નથી. આ બધી વાત ઈશ્વરના હાથની છે અને જે તકલીફો છે ને એ તો કેવી જ પડે.
સારું, મને ખબર છે કે તું મારી વાત નહીં જ માને. તને જે સારું લાગે એ વાત કરજે. હું.
બસ, હું જેવી છું એવી જ રહીશ. That's it.
હે ભગવાન ભોળાનાથ. એ, હું તને શું કહું, હા, ઉનાળામાં વરસાદ આવે છે એનું કઈ કારણ હશે?
હમ. માવઠું, બીજું તો શું હોય?
અરે એને માવઠું કહેવાય, એનું કારણ શું આ માવઠું પડે એમ હું તને એમ પૂછું છું, એને કહેવાય હું એ નથી પૂછ્યું.
હવે
તુંય વીહ તરીહ લાયક છો.
અરે એમ નથી, હવે આ વરસાદ પડે છે એ આપણને કંઈ તો નથી પડતો ને. અને રહી વાત આ સાચું કહું ને તો આ ઉનાળામાં વરસાદ પડવો જ ન જોવે. હા, અને આ તો અત્યારે કેરીની સિઝન ચાલે છે. આ ધરમપુરમાં ને એ બધામાં કેરીનું કેટલું નુકસાન થયું હશે.
અરે
આ વાવાઝોડું આવ્યું છે એમાં ખેડૂતોને કેટલું નુકસાન.
થઈ વાત જ એ છે ને, હજી કેરી આપણા ઘરે નથી આવી, ત્યાં હેઠી પડી ગઈ હોય ને બગડી ગઈ હોય તો આપણે એ કેરી ખાવાની હોય. પછી આ ખેડૂતે કેટલી મહેનત કરી હોય બિચારાએ.
હમ અને આ બધી આ બધી કેરી પવનથી ખરી જાય ને તો આ ખેડૂતોને તો જબરું નુકસાન આવે.
હે
પણ હવે ભગવાનના હાથમાં છે આ બધી વાત, તો આપણે તો શું કરી શકીએ, કયો તમે?
હા, ના ના, તારી વાત હાચી, પણ એક વાત કહું, હું ખરેખર કિસ્મત વાળો છું હો કે મને તારા જેવી પત્ની મળે.
હમ
આ મેં તને વીસ ત્રી કીધું તોય તું કાંઈ ન બોલી. ખરેખર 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 હું બહુ જ કિસ્મત વાળો છું. હા
હું પણ કિસ્મતવાળી છું કે મને તમારા જેવા હસબન્ડ મળ્યા છે. હું શું કહેતી હતી તમને, આ મારો ભાઈ છે ને હવે ડૉક્ટર બનવાનો છે, થોડોક જ સમય બાકી છે હવે.
હા, બોલ ને. અરે હું વાત કરશો તો તો મને જો મને નીંદર ન આવે ને તોય ફોન કરે. એક વોટ્સઅપમાં ગોળી મોકલી દો તો મને નીંદર નથી આવતી. પછી જરીક આંગળીમાં ખંજોળ આવે ને આમ હાથમાં તોય ફોન કરે એને કે એક ખંજોળ આવે છે આ જમણા હાથમાં, જમણા હાથની ગોળી જરીક મોકલાવી દો ને. પછી હું જોઉં તો આમ બહુ પ્રકાશ દેખાય તો કહે કે એક આંખની ગોળી મોકલો ને, બહુ આમ પ્રકાશમય દેખાય છે.
બસ બસ હવે જુઓ, એ ડૉક્ટર બનવાનો છે, આ સ્પેશિયલ તમારા માટે નથી બનવાનો કે તમને જે પણ થાય એ એ તમે એને કહી દો. જુઓ, આ સિરિયસ વાત લો ને, આ મારી વાતને મજાકમાં શું કરવા નાખો છો તમે?
અરે મજાક નથી કરતો હું.
તો આ શું થયું? હું વોટ્સએપમાં હું કહીશ કે ગોળી મોકલો તો વોટ્સએપમાં ગોળી આવશે એટલે તમે સારા થઈ જશો?
અરે મારો સાળો છે તો હું મજાક તો કરું જ ને. બાકી હું છે ને બહુ જ ખુશ છું કે એ ડૉક્ટર બની રહ્યો છે.
તમારી વાત સાચી છે. આ હું પણ એટલી જ ખુશ છું કે મારો ભાઈ ડૉક્ટર બની રહ્યો છે, મારા ભાઈનું સપનું પૂરું થશે અને સાથે સાથે મારા મમ્મી પપ્પાનું સપનું પણ પૂરું થશે.
હમ
આટલો સમય એણે જે દુઃખ વેઠ્યા છે ને એનું ફળ મળી ગયું. આ મારો ભાઈ ડૉક્ટર બની જશે ને એટલે બહુ બધું બહુ બધી તકલીફો દૂર થઈ જશે. સાચું કહું ને તો મમ્મી પપ્પાએ બહુ જ મહેનત કરી છે મારા ભાઈ પાછળ, એને ભણાવવા ગણાવવા મમ્મી પપ્પાએ રાત દિવસ ઉજાગરા કર્યા છે.
હા, એનું જ ફળ મળ્યું છે ને. હા, જો એ મહેનતના પૈસા હોય ને અને એ બધી ફી કેટલી ભરવાની હોય, આ બધા પૈસા ભેગા થઈને ગયા હોય તો, અને જો ધ્યાન દઈને ભણવીને એટલે ડૉક્ટર બનવી. હા, અમુક અમુક તો મતલબમાં પૈસા દઈને ડૉક્ટર બની જાય છે, પણ અત્યારે છે ને બહુ કાયદા થઈ ગયા છે તો સારું છે, સમજી?
તમારી વાત સાચી છે. આ પૈસા દઈને ડૉક્ટર બનવું અને મહેનતથી ડૉક્ટર બનવું ને એની તો કંઈક ખુશી જ અલગ છે. અને મારા મમ્મી પપ્પાએ તો રાત દિવસ ખાધું પણ નથી. આ ભાઈને ભણાવવા ગણાવવામાં એટલો બધો સમય સમય ફાળવ્યો છે ને કે આજે મારો ભાઈ અહીંયા સુધી પહોંચ્યો છે.
હાચી વાત છે તારી.
અને બીજી એક હરખની વાત છે.
બીજી?
હા,
લે લે, આ ડોક્ટર બને એ વાત તો બહુ ખુશીની વાત હશે, પણ હવે આ બીજી કઈ જલ્દી બોલ ને, કઈ નવીન?
નવીન છે. હા, ભાઈ માટે છોકરી જોવા જવાના છે.
છોકરી જોવા જવાના છે?
હમ.
આ આ, પણ હું તને એક વાત કહું, એ છોકરી કેવી હશે કેવી નહીં કઈ ખબર છે?
શું? છોકરી તો સારી જ હશે ને? આ મારો ભાઈ આટલો બધો સારો છે તો I think છોકરી પણ સારી હશે. અને એ તો મોળી તો ગોતે જ નહીં, જેવું તેવું તો મારા મમ્મી પપ્પાને પણ પસંદ નથી.
હા, એ એ વાત હાચી, પણ અત્યારે તને ખબર છે ને છોકરીઓની, એટલે છોકરા અમુક એવા હોય, હું એમ નથી કહેતો કે બધી છોકરીઓ એવી હોય, છોકરીઓ અમુક સારી હોય, અમુક વલી હોય, છોકરાનું એવું જ હોય.
જો,
પણ હું એમ કહું છું કે પછી તારા મમ્મી પપ્પાને હાસવશે તો ખરી ને?
હાચવે તો ખરા જ ને. આ મમ્મી પપ્પાએ આટલી બધી મહેનત કરી છે અને ભાઈ ભાઈ પણ મમ્મી પપ્પાને બહુ હાચવે છે, તો મારા ભાઈની વાઈફ કાંઈ મોળી થોડી ના આવશે ભલા?
એકદમ હાચી વાત છે તારી, કારણ કે જેના કિસ્મત આમ ડોક્ટર બનવાના હોય એની વાઈફ થોડી જેવી તેવી મળે. ના ના,
એ જ ને. હા, એ ત્રણેય જોવા જવાના છે.
હા
હવે જે થશે ને એ મને જણાવશે એવું કીધું છે.
હા, આ બે વાત છે ને ખુશીની, તો છે ને એક ગરમા ગરમ ચા પાઈ દે અને બપોર પછી એક પાઈ દેજે, એટલે આમ જો મજા આવી જાય મને.
હમ હમ.
હાલ.
આવો આવો, જય શ્રી કૃષ્ણ, બેસો.
જય શ્રી કૃષ્ણ. હા, અ, તમને બાયોડેટા મોકલી આપ્યા હતા ને?
હા,
અને આ તમારી દીકરી?
આ મારી દીકરી મીરા.
હમ અને આ મારો દીકરો આદિત્ય.
જય શ્રી કૃષ્ણ.
હમ. અ, હું શું કહું છું કે તમારી દીકરી કેટલું ભણેલી છે?
આંટી, હું બાર પાસ છું.
બરાબર, કાંઈ વાંધો નહીં, ભલે ને બાર પાસ હોય, પણ દીકરીઓમાં સંસ્કાર હોય ને એ જ મહત્ત્વનું છે.
અને સાચું કહું હિરલબેન, મારી દીકરી ભણવામાં તો હોશિયાર હતી, એને ભણવું પણ હતું, પણ મેં જ ના પાડી.
હમ. હા,
મેં કીધું જાજુ ભણીને કામ શું છે, છેલ્લે તો રસોડું જ સંભાળવાનું છે, એટલે પછી મેં જ ન ભણાવી એને વધારે.
કાંઈ વાંધો નહીં, મેં કહ્યું તો ખરા, આ ભણતર કરતાં જીવનમાં ગણતર વધુ મહત્ત્વનું હોય છે.
હા,
અને આમ પણ જો ભણેલી છોકરી વધારે હોય ને તો એ નોકરી કરવાની એને વધારે ઈચ્છા હોય, એટલે એ નોકરી કરવા જાય. પછી સાસુને એમ થાય કે હું ઘરનું કામ કરું અને એ બહાર આંટા મારે, અને જો એ કામ કરે તો વહુને એમ થાય કે જોયું, હું બહાર મહેનત કરું અને પાછું મારે ઘરે આવીને કામ કરવાનું, એટલે પાછા ઝઘડા થાય.
સાચી વાત છે.
સાચી વાત છે તમારી. અને મારી દીકરીને બાર પાસ કર્યા પછી ઘરે મેં એને બધું કામકાજ શીખવાડી દીધું છે. બસ એકદમ તૈયાર કરીને હું મોકલવાની છું, જ્યાં પણ એના આંજળ હશે ને ત્યાં.
અને હું શું કહું છું કે મારો દીકરો તો ડૉક્ટરી કરી રહ્યો છે.
શું વાત છે, સરસ.
હા, અને ડૉક્ટરનું એક વર્ષ હજી બાકી છે, એનું ભણવાનું હજી ચાલુ જ છે.
હા. હમ હમ.
પણ આ તો સારા ઠેકાણાની વાત આવી એટલા માટે થયું કે જોણ જોઈ લઈએ અને જો છોકરી પસંદ આવી જાય તો સગપણ પણ નક્કી કરી દઈએ.
હા હા. જો, આપણે વડીલો તો નિમિત્ત માત્ર છીએ. આ છોકરાઓ છોકરાઓ એકબીજાને પસંદ કરી લે એટલે બસ.
હા બસ, બંને જો એકબીજાને પસંદ નહીં કરે ને આપણે ગમે એટલી હારી હારી ડાય ડાય વાત કરીશું એ નકામું જ છે ને.
નકામું જ છે.
હા, તો બેટા મીરાને, હા મીરા, મારો દીકરો પસંદ આવ્યો કે?
હાજી,
હા, એ તો એકબીજાને વાત કરે.
એને વાત તો કરાવીએ.
હા પછી,
અરે પણ આમ તો ખબર પડે, હા કે પછી આપણે વાત કરાવવાનું નક્કી કરીએ ને.
જુઓ, પહેલી વાર જોવે છે, આય શરમાય, આની તો મને ખબર નથી.
હા તો પછી એમાં આપણે ક્યાં આવે ઢીલ કરવાની? તો એક કામ કરો, તમે બંને વાત કરી જો એકબીજા સાથે, અને જો પસંદ આવે તો નિર્ણય કહેજો.
હા હા, જા બેટા, આપણું
જાઓ જા બેટા.
હું શું વાત કરું?
ઘર બતાવ.
અરે વાત બેટા, વાત તો કરવી પડે ને.
હા.
પણ એમાં શું વાત કરવાની?
અરે તારે જે,
આદિ,
તમે લોકો વાત તો કરો છો અહીંયા.
આદિ, લગ્ન તમારા બંનેના થવાના છે ને, તો એકબીજાના વિચારો જાણી લ્યો, પસંદ ના પસંદ જાણી લ્યો, અને તમે બંને એકબીજાને પસંદ હો તો પછી અમારા વડીલોની તો ના જ ન હોય.
હા, હમ,
હા પછી માનો એકબીજાને પસંદ આવે અને પછી જો લગ્ન પછી પસંદ ન આવે તો પછી તમે જ એમ કહો કે
હા
હા,
અમને તમારે વાત કરવા તો મોકલવા હતા ને.
સાચી વાત છે.
હા,
જા બેટા, એમને આપણું ઘર બતાવી આવ.
ખરેખર? હા, તમે વાત કરવા ગયેલા મમ્મી સાથે?
એ ત્યારે ક્યાં એવું હતું બેટા.
કદાચ કરી હોત તો.
આદિ, ના ના.
અને સાંભળો, આમના જમાનામાં તો હજી પણ એવું હતું કે એકબીજાને જોતા હતા, ભલે વાત કરી ન કરી કાંઈ ને, પણ જોઈને પસંદ કરતા હતા.
તો
મારા જમાનામાં તો માવતર જ બધું પસંદ કરીને આવતા અને આવીને કહેતા, લ્યો ભારતીના લગ્ન નક્કી કરી નાખ્યા છે. એ અમે સાસરે જઈએ પછી ખબર પડે કે આ મારા પતિ છે.
અને આમ જુઓ, જો કદાચ છોકરા છોકરીને પસંદ આવી જાય અને સગપણનું ગોઠવાઈ જાય ને, તો પણ તમે ખર્ચાની ચિંતા ન કરતા, આપણે સાદાઈથી લગ્ન કરી દેશું.
હા, પણ પેલા એ બંને જણા તો વાત કરે. અરે, કોઈને ફોન કરવાનો છે તમારે?
અને ના ના, ફો યાદ આવ્યો
હા
હા
કે અમારે એક વર્ષ બાકી છે ને ભણાવવાનું,
હા હા, પણ
હા.
એટલે ફોનનો ઉપયોગ એ ઓછો કરશે એમ.
હા
અરે, તમે એની ચિંતા નહીં કરો.
જો કારણ કે કારણ કે અત્યારે એવું થાય છે જમાનામાં, અત્યારે એવું થાય છે કે ફોન ન આવે ને રોજ વાત કરે આ લોકો, છોકરા છોકરી રોજ વાત કરે, અને જો આદિ ફોન ન કરે તો મીરાને એવું થાય કે હું
હા
એ હા
આને નહીં ગમતી હોઉં, એટલે પછી શંકા કુશંકા થાય.
હા. ના ના,
એટલે આ બધી ચોખવટ કરવી સારી કે ફોનનો ઉપયોગ એકદમ ઓછો કરશે, પંદર દિવસે અઠવાડિયે એક વાર વાર ફોન કરશે.
સાચી વાત છે. ના ના, એમને જ્યારે ઈચ્છા થશે ને ત્યારે ફોન કરશે, મળશે ને એ લોકો વાતચીત કરી લેશે.
હા બસ,
પણ એ પહેલાં મારી મીરા એમને ફોન નહીં કરે, પણ પહેલાં એક વખત એ બે એકબીજાને પસંદ તો કરી
હા હા,
હા
લે.
કાંઈ વાંધો નહીં.
હા પસંદ.
જા બેટા.
હા.
જા બેટા.
સાચું કહું ને, બંનેને જોયા ને તો બંનેની જોડી કેટલી સરસ લાગે છે. એ મારા આંગણે કે તમારા આંગણે ઊભા હોય તો આપણું આંગણું શોભે.
સાચી વાત છે. અને હું શું કહું છું કે જો નક્કી થઈ જાય ને સંબંધ, તો પછી તમે એકદમ સાદાઈથી લગ્ન કરજો. આ મોટાઈ કરવાનું આપણે ક્યાં જરૂર છે?
લે, તમે તો મારા મનની વાત કહી દીધી. હું એવું જ વિચારતી હતી કે મારી મીરા માટે જો કોઈ એવું ઘર મળે ને તો એ લોકોની ઈચ્છા હોય તો સાદાઈથી જ લગ્ન કરશું, અને મારે મારી દીકરીને જે આપવું છે ને એ એને એફડી કરાવી દેશું તો એ પૈસા એને ભવિષ્યમાં કામ આવે.
હા બસ, તો તો આ તો એવું બન્યું કે જેવા અમારે સગા જોતા હતા ને એવા જ મળ્યા.
હા.
<laughs> મારે પણ.
તો કેવું લાગ્યું અમારું ઘર?
બહુ સરસ.
હા, એક વાત પૂછું?
હા, પૂછો.
તમે કેમ કન્ફ્યુઝનમાં હોય એવું લાગે છે મને? જ્યારથી આવ્યા ત્યારથી હું નોટિસ કરું છું, તમારી હરેક વાતમાં હરેક જાતના અલગ અલગ એક્સપ્રેશન આવે છે ચહેરાના.
જોઉં છું, વિચારું છું, કહી નથી શકતો.
હા, પણ ત્યાં નહીં કહી શકતા હોય, અહીંયા તો કહી શકો ને.
ના, એટલે તમે બહુ સારા છો, સારો સ્વભાવ છે તમારો, દેખાવ સારો છે તમારો, અને મતલબમાં જેવી રીતે તમે વાત કરો છો એના ઉપરથી મને એવું લાગે છે ત્યાં સુધી કે તમે સાચું બોલવાવાળા વ્યક્તિ લાગો છો.
કેવી રીતે ખબર? થોડું વધારે, ક્યારેક વધારે સાચું બોલાઈ જાય ને તો ઝઘડો પણ થઈ જાય, પણ હવે આદતથી મજબૂર છું ને એટલે બોલી દઉં છું. પણ તમે જે કન્ફ્યુઝનમાં છો ને એ મને કહી દો.
ના, કન્ફ્યુઝન કંઈ નથી. જેમ મારા મમ્મીએ એને વાત કરી ને કે હજી મારું સ્ટડી બાકી છે, તો એક વર્ષ પછી મારું ભણવાનું પતી જાય ત્યાર પછી આગળનું બધું વિચારી શકીએ.
હમ એટલે
ધામધૂમથી સગાઈ, લગ્ન જે કંઈ પણ હોય તે. તમારું શું કહેવું?
તો અત્યારે જોવા શું કામ આવ્યા? ઘરે કહી દેવું હતું ને કે વરસ દિવસ પછી બધું કરીશું.
મેં તો એવું જ કીધું હતું.
માન્યા નહીં, ઘરના લોકો માનતા જ નથી. મારે પણ સેમ આવું જ કંઈક થયું છે. મેં મારા બાને ચોખ્ખી જ ના પાડી હતી કે અત્યારે શું જરૂર છે આ લગ્ન કરવાની, I mean સગાઈ કરવાની.
હા, સાચી વાત.
તો પણ એમણે જબરજસ્તી મને કહ્યું કે છોકરો બહુ સારો છે એટલે કરવું જરૂરી છે.
મને પણ એવું જ કહ્યું હતું કે છોકરી બહુ સારી છે અને કરવું જરૂરી છે. તો મેં વિચાર્યું કે તમે ના પાડી દેજો.
તો તમે શું વિચાર્યું? શું કામ? તમને ન ગમતી હોય હું તો તમે ના પાડો ને હું શું કામ આંખે થઉં?
અચ્છા, એ વાત પણ બરાબર છે. ના, એટલે અમુક મારે તમને વાત કરવી પડશે ને કે હું ભણું છું ત્યાં સુધી આ ફોનનું તો કહી દીધું છે, એટલે ફોનમાં હું વાત વધારે નહીં કરી શકું, ક્યારેક ક્યારેક કરી શકીશ.
હમ
હા, રહી વાત તો ફરવાની, તો એક વર્ષ માટે આપણે કોઈ પણ જગ્યાએ ફરવા નહીં જઈ શકીએ.
લગ્ન પછી ફરવા જશું, ત્યાં સુધી આ ફરવું, વાત કરવી, પછી તમને એમ ના થાય કે હા મેં હા પાડી દીધી ને આ લોકો આવું કેમ કરે છે.
હા, મારે લગ્ન માટે પાડવાની છે, ફરવા જવા માટે ને ફોનમાં વાત કરવા માટે નહીં.
ના, પછી કેવું છે કે ક્યારેક તો તમને પણ એમ થાય ને કે આ મળીએ, બહાર જઈએ, થોડી વાતો કરીએ, અને હું એવો સમય ના આપી શકું તો તમને એવું લાગે કે આ, હું તમને નહીં પસંદ કરતો હોઉં, અથવા તમને બીજા પ્રશ્નો ઊભા થાય કે હા છોકરો સાવ ચિંગુસ મક્ખીચૂસ ભણેશ્રી.
હમ જેવા તમે છો એવા.
બિલકુલ નથી એવો, પણ અત્યારે તો ભણવા માટે મારે કરવું પડશે ને. એકવાર ડૉક્ટર બની જાવ પછી કંઈ ઉપાધિ નથી.
ઠીક છે, જો આ ખાલી ફોનમાં વાત કરવાની અને ફરવાની વાત હોય તો I don't mind, કારણ કે તમે જ વિચાર કરો ને કે હું અહીંયા ક્યાં ફરવા જતી હોય, ક્યાં કોઈ સાથે ફોનમાં વાતો કરતી હોય.
એટલે જ એટલે જ આપણને એમ થાય ને કે અપેક્ષા હોય કે જ્યારે મારી સગાઈ થશે ત્યારે અમે બધી જગ્યાએ ગોલ્ડન ટાઈમ્સ
સ્પેન્ડ કરીએ.
સ્પેન્ડ કરીએ.
પણ હવે તમે મને કહી જ દીધું છે કે લગ્ન પછી આવું બધું થવાનું છે, તો હું ફક્ત મારું માઇન્ડસેટ બદલી શકું ને કે નહીં?
બિલકુલ બિલકુલ, પણ હજી વિચારી લેજો કે જવાબમાં શું વિચાર.
તમને આપણે ના પાડી દઈએ, કારણ કે તમારી જરા ઈચ્છા હોય એવું મને લાગતું નથી. કદાચ મને તમે ગમતા હોય તો પણ શું ફરક પડે?
ના પાડવી પણ જરૂરી નથી, કારણ કે તો તમારે બીજી જગ્યાએ હા પાડવી પડશે ને.
તો સમજો ને મારી વાતને, હું એડજસ્ટ કરી લઈશ ને ફોન અને ફરવાની વાત.
ડન.
હા તો હોય ડન.
હા
હા હા, ગુડ.
હા, તો હા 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 હા
પણ જો એવું નથી કે સાવ ફોન નહીં કરવાનો, અઠવાડિયે દસ દિવસે એકવાર ફોન કરવાનો, કરવો પડે.
હા, મારી અનુકૂળતા હે, હું ફોન કરીશ ફ્રી ટાઈમમાં.
ઠીક છે, તો ચલો હા પાડીએ.
હા હા.
ભાભી, આ શું કરો છો તમે?
હા હેતલબેન, રસોડામાં શું થાય એ કરું છું.
હા, તમે કઈ નાસ્તો બનાવ્યો છે કે નથી બનાવ્યો હજી સુધી?
આ નાસ્તાનો સમય નથી, જમવાનો સમય છે અને રસોઈ બની ગઈ છે. કુકર જોવો, બાજુમાં ભાખરી પડી છે, રોટલી પડી છે, એ જોવો.
આ, મને છે ને આ રોટલી ને ભાખરી રોજ રોજ ભાવતા જ નથી. આનું શું કરવું મારે?
ખવાય જ નહીં. રોટલો ખવાય બાજરાનો, ભાખરી અને રોટલી ન ભાવતા હોય ને તો બાજરીનો રોટલો ખવાય, જુવારનો ખવાય, મકાઈનો ખવાય.
હા, રોટલા રોટલી ખાઈને જ હું કંટાળી ગઈ છું. એટલે આજે મેં કંઈક નવું વિચાર કર્યો કે આજે બપોરે હું ગ્રીલ સેન્ડવિચ.
ભૂખ્યા રહેશો.
હા ભાભી, આ તમારે મને ભૂખી જ રાખવી છે નહીં દર વખતે?
લે, દર વખતે ક્યાં ભૂખ્યા રાખ્યા? જ્યારે આવો ત્યારે જમવાનું બનાવીને આપું જ છું. હવે તમે ખાઈ ખાઈને આવા થઈ ગયા, એમાં કોઈ શું કરે?
ભાભી, હા, હું જ્યારે આવું ત્યારે તમે મને છપ્પન ભોગ તો નથી ખવડાવતા ને? જાણે તમે તો એમ કહો છો કે દર વખતે તો હું તમને ખવડાવું જ છું.
તમે કહેવા શું માંગો છો એ મુદ્દા ઉપર આવો તો ખબર પડે.
મુદ્દો એ છે કે મને અત્યારે છે ને આ ગ્રીલ સેન્ડવિચ ખાવાનું બહુ જ મન થયું છે. જો ચીઝ થોડુંક વધારે નાખજો એમાં, કેમ કે તમને તો ખબર છે ને કે ચીઝ વગર તો મને જરાય નથી ભાવતી. અને ગ્રીલ સેન્ડવિચ બનાવવાનો ટાઈમ ન રહે ને તો પાસ્તા તો હશે જ ને? હા, હોય જ ને, હું દર વખતે અહીંયા આવું જ છું, તો પાસ્તા બનાવી દેજો.
બીજું કઈ?
અને પાસ્તા પણ ન બને ને તો પછી આપણે મંચુરિયન બનાવી દેજો.
હેતલબેન, હું કઈ તમારા ઘરની સર્વન્ટ નથી, હા, કે તમે ગમે ત્યારે આવીને મોટું લિસ્ટ મૂકી દો છો કે આ બનાવો, પેલું બનાવો. ક્યારેક ઘરમાં વસ્તુઓ ન હોય, ક્યારેક સમય ન હોય, અને તમારા માટે જમવાનું ઓલરેડી બની ગયું છે તો એ જમી લો ને.
હા, તમને આ ઘરમાં રસોઈ કરવા માટે તો લાવ્યા છીએ ને. હા, તમારું કામ જ છે કે જેને જે ખાવું હોય એ તમારે બનાવી દેવું જોઈએ. એકચ્યુઅલી તમે કંઈ જોબ કરવા તો જતા નથી, આ ઘર કામ કરવામાં પણ તમને આટલી આળસ છે.
મને આળસ છે?
હા.
તો તમને આળસ ન હોય ને તો એક કામ કરો, હું જમવાનું બનાવી દઉં, બીજા બધા જ કામ તમે કરી નાખશો ને, કચરા પોતા, વાસણ, કપડાં. કારણ કે સમજો, મને આ ઘરમાં તો રસોઈ કરવા માટે લઈ આવ્યા છે, તો તમે બીજા બધા કામ કરી લેશો.
આજ સુધી મારી મમ્મીએ મને નથી કીધું કે બેટા તું આ કામ કરી નાખ, તો તમે આજકાલના આવેલા કોણ કહેવા વાળા?
અચ્છા, હું કોણ? હું આ ઘરની વહુ છું, આ ઘરનો એક સદસ્ય છું જે ગમે ત્યારે ગમે તે બોલી શકે.
હા, તો આ ઘરની વહુ છો ને તો વહુ થઈને જ રહો. આ ઘરની માલકીન બનવાની કોઈ જરૂર નથી તમારે.
થોડા ધીમા અવાજે બોલો ને તો વધારે સારું છે, કારણ કે તમારો ઊંચો અવાજ મને કંઈ બીવડાવી નહીં શકે.
હા, તો પછી શાંતિથી બનાવી દો ને મેં જે કીધું છે એ.
નહીં બને તો શું કરશો?
જુઓ, તમે આજકાલથી આવેલા, હજી નવા નવા તમારા લગ્ન થયા છે ને તમે આવું વર્તન કરો છો? આ તમારા મમ્મી પપ્પાએ તમને આવા સંસ્કાર આપ્યા છે?
હેતલબેન, સંસ્કારની વાત નહીં કરતા. જ્યારે હોય ત્યારે બે દિવસ અને ચાર દિવસે મોઢું ઉઠાવીને આવી જાઓ છો અને મને મારા સંસ્કાર સમજાવો છો.
હા, મારા પપ્પાનું ઘર છે ને, મારા પપ્પા પણ મને નથી કહેતા કે બેટા તું શું કરવા આવે છે બબે ત્રણ ત્રણ દિવસે, તો તમે કોણ છો કહેવા વાળા?
તો જાઓ પપ્પાને કહો ગ્રીલ સેન્ડવિચ બનાવી આપે.
હા, પપ્પાને આવી વસ્તુ ના કહેવાય. તમારામાં એટલો બી સાયન્સ નથી?
It's actually sense.
હ, એકચ્યુઅલી આ તમારી સાથે ભેજામારી કરવામાં છે ને મને બોલવામાં પણ મિસ્ટેક થઈ જાય છે.
તો ઓછું બોલો ને. કોણ કહે છે કે બક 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 કર્યા જ કરો?
હા, તો બનાવી દો ને. આ તમને આમે પણ તમારું મોઢું વતાવવા જેવું તો છે જ નહીં. આ તમારી હારે વાત કરવાની તો મને જરાય ઈચ્છા નથી થતી.
અને મને તો એવું થાય છે ને કે આ હેતલબેન જ્યારે મને મળવા આવે ને ત્યારે એમને મળીને વાતો જ કર્યા કરું.
ભાભી, હા, તમે મારી હારે આવો બિહેવિયર ના કરો પ્લીઝ, મારથી દૂર રહો.
ઓહ, દૂર રહેવા વાળી, બસ હવે ક્યારની સાંભળું છું તમારી વાતોને. એક વખત ને દસ વખત ગ્રીલ સેન્ડવિચ નહીં બને, પાસ્તા નહીં બને, અને ત્રીજું શું કહ્યું હતું?
મંચુરિયન.
એ તો સાવ નહીં બને. હવે
તો હું મમ્મીને કહીશ ને તો તમને આ ઘરની બહાર કાઢી મૂકશે.
વેરી ગુડ, મારે તો જવું જ છે, કારણ કે આ ઘરમાં આમ પણ સેન્સ જેવી કોઈનામાં વસ્તુ છે જ નહીં.
હા, તમે કેવી વહુ છો તમને ખબર છે? હા, સાસરિયાનું માણસ સારું બોલે અને તમે તો તમારા ઘરને જ વગાવો છો. બોલો, વાહ વાહ, ક્યા બાત હે.
વાહ, મસ્ત બોલ્યા. થૂકવાનું મન નથી થતું આ શબ્દ ઉપર.
જો તમે છે ને આ મારી હારે સીધી રીતના વાત કરો, નહીં તો મારા ભાઈને કહી દઈશું કે ભાભી છે ને મારી સાથે ગંદો બિહેવિયર કરે છે.
તમારે જેને જે કહેવું એ કહી દો, એક વાર નહીં સાત વાર ગ્રીલ સેન્ડવિચ નહીં બને, નહીં બને, નહીં બને.
તમને તો હું જોઈ લઈશ.
હું અહીંયા જ છું, જ્યારે જોવી હોય ત્યારે આવી જજો. ગ્રીલ સેન્ડવિચ વાળી બે દિવસ અને બે દિવસે આવી જાય છે. નણંદ છે કે દુશ્મન? હટ.